હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. આજનો મિત્રો ધમાકેદાર કેમ બ્લોગ છે? આજે છે મિત્રો આઠમ ને કાલ છે નોમ. મિત્રો, અહીંયા આપણે મિત્રો ગામમાં જવાનું છે. કેમ મિત્રો? આપણે મિત્રો ભાઈએ ચારણી રમત છે, અહીંયા જવાનું છે આપણે. હું આખી ફેમિલી જવાનું છે મિત્રો. બાપા અત્યારે પગે લાગવા ગયા છે મિત્રો આપણા ગામમાં, રાણ ગામમાં. મિત્રો ઉજવે છે મિત્રો આઠમ નોમ, ચારણી રમત કહેવાય મિત્રો, છાપકીને એવું છે મિત્રો. તમને દેખાડી, તમને પણ મિત્રો મોજ મસ્તી કરાવશું, એન્ટરટેનમેન્ટ કરાવશું. હાલો, તમને પાછા મળશું તમને બ્લોગમાં. મારો ભાઈ પહોંચી ગયો છે ગામમાં અને આ મારો મિત્રો ભત્રીજો છે. અને મિત્રો અત્યારે તૈયારી કરી રહ્યા છે મિત્રો આપણા ગામમાં. હજી મિત્રો ચાલુ થવાનું છે મિત્રો. હજી મિત્રો 12:30 વાગ્યા છે.
હજી 1 વાગે મિત્રો બધું
આયોજન ચાલુ થાય મિત્રો.
1 વાગે અત્યારે નોર્મલ.
મિત્રો, આપણે બુટ ભવાની મંદિર છે, આ કુળદેવીનું જોઈ લ્યો. દેખા તમને, આપણે કુળદેવીનું મંદિર છે, અહીંયા પગે લાગી લે મિત્રો અત્યારે. જોઈ લ્યો. જય બુટ ભવાનીમાં. અહીંયા વાછરડાનું મિત્રો છે. આ ફટાફટ મિત્રો આપણે દર્શન કરી કુળદેવીના મિત્રો આપણે દર્શન કરી લઈએ માતાજીના, બુટ ભવાની માતાજીના. જોઈ લો. વાછરડાનું પણ મંદિર છે, જોઈ લ્યો. સિદ્ધરાજભાઈ મિત્રો દર્શન કરી લીધા છે, આપણે દર્શન કરી લઈએ મિત્રો.
મિત્રો, મારે અત્યારે બૂટ પહેરવાની છે, ચપ્પલ પહેરી આવ્યો હતા.
બૂટ પહેરી લે મારો ભત્રીજો મિત્રો, ચપ્પલ પહેરી આવ્યો છે. આઠમના આવ્યા હતા આપણે ગામમાં, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણા મિત્રો છે, કેમ છો મોજમાં? ત્યાં ભાટીએ ગયા હતા ને આ ભાઈ તો જોઈ લ્યો, એને ચંપલ લીધા, જોઈ લ્યો, દેખાય. આ બીજો ભાઈ છે. તમને ક્યાં ના? ધમથરના ભાઈ છે. જોઈ લ્યો, વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, બધું બગાડવાના આવ્યો છે આપણે.